ફ્રેન્ડ્સ, સામે દેખાય છે બકુલ કુમારના ઘરના આવ્યા. હાલો હાલો, અહીંયા ચા પાણી પીવા આવો. એ બકુલ કુમારના ઘરના આવ્યા. ઉમેશ પપ્પા જોડ્યા કુમારના ઘરના. હાલો હાલો જલ્દી અહીંયા ચા પાણી પીવા. બકુલ કુમારને નો આવ્યા? મમ્મી શું કરે છે? હાલો હાલો, પહેલી વાર આવ્યા છો રોટલો ખાવા. હાલો. એ બકુલ કુમારના ઘરના ક્યાં ભાઈગા? હાલો હાલો અહીંયા. જો ઉમેશ પપ્પા બોલાવે છે કે જમાઈ કેમ ગયા? હાલો હાલો હાલો, આવે છે ચા પીવા આવે છે, જોવે છે. હા, અહીંયા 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 ઘર અમારું અહીંયા છે. હાલો, ચા મૂકી છે. ફ્રેન્ડ્સ, તો આટલી વસ્તુ મંગાવી હતી. આવી ગઈ. ખાટી છાશ છે, અગરબત્તી થઈ રહી હતી, અડદની દાળ છે, ટોપરાના બિસ્કિટ, બાકસનું બચલું. તો ચાલો ફટાફટ મૂકી દઉં. ફ્રેન્ડ્સ, તો મસ્ત બિસ્કિટ છે આ ટોપરાની, એકદમ મસ્ત છે, A1, ગળીને ને મજા આવી જાય એવી. તો ચાલો, કોને ભાવે છે ટોપરાની બિસ્કિટ? હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. ભાઈ, દેખાય છે તમારું મોઢું લાલ ચટક સફરજન જેવું થઈ ગયું છે મને જોયા પછી. તો બસ અત્યાર સુધી તો તમે મૂડલેસ હતા, મને ખબર છે, કારણ કે મને જોઈને પછી જ તમારો ચહેરો ખીલી ગયો છે, સફરજન જેવો લાલ થયો. તો બસ આવી જ રીતે અમને બધાને જોતા રહેજો અને સ્વાગત છે તમારું બધાનું અમારા ઉમેશ પપ્પાને સ્વીટ હોમમાં. બસ આવે, હાલો હાલો, બધા સ્વીટ હોમમાં આવે છે ને મજા ઉમેશના પપ્પાના. તો બસ આ સાંજ સુધી બન્યા રહેજો. હા, અમારા ઉમેશ પપ્પાને તમે વાલા વડીલો બધા આવો છો ને, બહુ ગમે છે, એનું મોઢું આવું થઈ જાય છે. ભાઈ, 12 વાગ્યા છે. સ્વાગત છે તમારા બધાયનું. અને દાળ ચડી ગઈ છે અને ભાખરી કરવી છે અને અડદની દાળ હારે કાંદા બહુ મસ્ત લાગે, પાપડ. તો ભાઈ, તો એક અડદની દાળ પરથી મને મારા કાકા યાદ આવી ગયા. તો મને હજી યાદ છે, મારા કાકા દીપક કાકા દેવ થઈ ગયા છે એ તો, પણ અમે નાના હતા ને તે મને એ વાતો બધી યાદ છે નાનપણની. મારા કાકા આવે, દહીસર રહેતા, આવે ને તો અડદની દાળ કરતા મારી મમ્મી ને બા ને બધાય. તો મારા કાકા ને સોનુ ને ધર્મેશ ને બધા આવે ને બહુ મજા આવી જતી. મારા કાકાને અડદની દાળ બહુ ભાવતી અને અમને તો રોટલી કરતા ન આવડતી, તો અમને પરાણે બેસાડે કે રોટલી કરતા શીખો, જેવી આવડે એવી. તો બસ મને યાદ છે બધું. તો સાંભળી જાય બધી પહેલાંની નાનપણની વાતો. તો બસ ચાલો બધાય, અત્યારે તો દાળ વઘારું છું. પહેલાં મને આ બ્લુ કલર કેવો મસ્ત આવે, મને એમ લાગે છે કે મને બ્લુ કલર સૂટ થાય છે, કારણ કે કાળી તો હું નથી, રૂપાળી જ છું. અને હા, શું કાળી તે કાનુડા જેવી. તો બસ હવે રસોઈની સ્ટાર્ટ કરીએ. પેલા ઉમેશ પપ્પાની મુલાકાત લે. ચાલો લેવી છે ને ભાઈ, એનું ઘર છે, એને તો લેવા જ પડે ને પહેલાં મુલાકાત એની. હાલો, જય સ્વામિનારાયણ ઉમેશ પપ્પા. સારું ને?
મજા મજા.
તમે કેમ ચશ્મા પહેરી રાખો આખો દી?
આખને સારું એમ કચરા ન પડે.
અત્યારે તો કચરા છે ફ્લેટમાં,
હા, અહીંયા ઉડે છે બહુ.
ઘરમાં એટલા કચરા આવી જાય.
હા, ઉડે છે, રજ ઉડે ને.
હે, એટલે હા, એ દેખાય છે થપ્પા. ઉમેશ પપ્પા આગળ જ આવ્યા દૂરના. સારું રહેશે આનાથી આંખમાં?
હા હા
તો મારે પહેરવા જોઈએ. પછી કોક એમ હાયલા છે ને કે ભાભા ડોહી એ મોતિયા ઉતરાવ્યા લાગે. તો ચશ્મા બાય દવે છે મસ્ત એકદમ.
હા, સરસ છે.
ક્યાં લીધા?
આ બજારમાંથી.
હા, કઈ કોલગેટ વાપરો?
હા, 60 રૂપિયાની આ આવ્યા ચશ્મા.
નહીં, કોલગેટ કઈ વાપરો?
કોલગેટ મીઠું વાપરું છું.
હે, એટલે દાંતની જાહેરાત ઘડીએ ઘડીએ અમારે થાય. ધોળા ફૂલ જેવા દાંત છે મસ્ત.
મીઠું કરી નાખું છું મીઠું.
હે, હા, હાલો હવે હું દાળ વઘાર નાખું.
હા. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામી, બાય બાય. Bye bye.
Bye bye.
અહીંયા મેં સરસ મજાનું વઘારી નાખ્યું છે. હવે આ ઉકળી જાય એટલે આમાં હું દાળ નાખી દઉં જે બફાઈ ગઈ છે. આ ઉકળે એટલે દાળ આપણે નાખી દઈએ એમાં. સામે દાળ નાખી દીધી છે. હવે આ ઉકળે ને એ મસ્ત થઈ ગઈ છે. આમાં કોથમીરી નાખી દઈએ. તો સરસ મજાની દાળ આપણી તૈયાર છે. આની સાથે ફ્રેન્ડ્સ બાજરાના રોટલાને એવું સરસ લાગે. તો મસ્ત થઈ ગઈ છે આપણી અડદની દાળ. કોઈને ખાવી હોય તો આવી જાજો ભાઈ, અમારા ઘરમાં તો બધાને બહુ ભાવે. મસ્ત થઈ ગઈ છે એકદમ ટેસ્ટી. ચાલો જમવા બધા. હજી વાર છે, ભાખરી કરવાની છે, થઈ જાય પછી બોલાવું. ગાઈસ દેખાય છે 2 થવા આવ્યા છે, તો મારે વાસણ લેવા જમવાની તૈયારી કરીએ છીએ, તો વાસણ લઈ આવું. તો ફ્રેન્ડ્સ આજે ભાઈ નવા વરઘોડા અને બકુલ કુમાર અને એના ઘરના રોટલો દીધો છે, નવા વરઘોડાને જમવાનું કીધું છે. અને બાય the way કેવું મસ્ત મારું તો આ લોકેશન છે એકદમ વાહ, એકદમ મસ્ત. ભાઈ વિડીયો સારો આવે કે ના આવે, હું હારી દેખાવ કે ન દેખાવ, ભાઈ અમારું લોકેશન મસ્ત આવવું જોવે. તો છે ને મસ્ત. આજ કપડાં થોડાક ઝાઝા હતા ભાઈ. કાળી કેમ હું લાગુ છું આટલી બધી? છું તો નહીં એમ ઉમેશ આપા કે તો કેમ કાળી લાગુ છું? તો અહીંયા ઝીણું ઝીણું હું ઉડે કોણ જાણે.
હવે મસ્ત ધોળી લાગે છે. તો વાસણ લઈ લો. 2:30 થઈ ગયા છે, 2:30 ઉપરથી છે ને જમી લીધું ભાઈ. જમી ખાઈને મસ્ત મોલા અમે થઈ ગયા છે ને બહુ મજા આવી ગઈ. મેં ભાખરી નથી ખાધી, ખાલી અડદની દાળ હું કેટલી બધી ખાઈ ગઈ ડુંગળી સાથે. બહુ મજા આવી ગઈ. ઉમેશ આપા, જમવાની મજા આવી ને? અડદની દાળ ભાવી, મોજ પડી ગઈ ને? ઢમઢોલ જેવા મસ્ત અમે બેવ થઈ ગયા છીએ જમી ખાઈને. બસ હવે ખૂબ નીંદર આવે છે, તો હવે ઘડીક અમે થોડીક તો સૂઈ જાય, પછી જોઈએ છીએ. હેની ટ્યુબ લગાડો. ઠીક, હાલો હું હવે આપણે ઘડીક સૂઈ જાય. 6:30 વાગ્યા છે. મમ્મી પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માળા કરો, શું કરો?
હા, આ મંદિર ને દ્વાર મેં તો બાંધ્યા તોરણિયા, કુમકુમના સાથિયા પુરાય રે આજે વધામણા.
વાહ, બહુ સરસ કીર્તન ગાયું. માળા કરી લે, હું કપડાની ઘડી કરી લઉં. ફ્રેન્ડ્સ, અહીંયા કપડાં લેવા આવી હતી પણ ભીના છે હજી, ફેરવી નાખું અને મસ્ત મજાનો દિવસ છે. એ વાલા વડીલોનું દર્શન કરી લેજો, આરતી લઈ લેજો. માતાજી તમને બધાને સાજા નરવા રાખે.
હલો ડાયરાને જય સ્વામિનારાયણ. આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે, કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ.